જય માતાજી દાદાને. આપણે આવી ગયા છીએ પટેલકા ગામ. નાગડી નસ્તી પણ આપણી સાથે છે. નાગડી નસ્તી આવી ગયા છે આમ પટેલકા દાદાના મંદિરે. શું કહે નાગડી નસ્તી?
શાંતિ છે ભાઈ, જય માતાજી.
નાગડી, તમે અહીંયા પ્રવાસ કર્યો, તમને કેવું લાગ્યું?
બહુ સારું લાગ્યું.
નાગડી નસ્તી નારિયેળ લઈને આવી ગઈ છે. વ્લોગમાં ઇજ્જત કહેવાય, વ્લોગમાં સારું કહેવાય, પછી ભલે ન કહેતા હોય. ફાઇનલ મિત્રો, પહોંચી ગયા છીએ દાદાના મંદિરે વિથ નાગડીની હસ્તી. પટેલકા ગામ સુરાપુરા દાદાને ત્યાં પહોંચી ગયા છીએ. નાગડીની હસ્તી આપણી સાથે છે. દાઢી કરવાનો ટાઈમ નથી મળતો,
બાવો થઈ ગયો.
તો ઇગ્નોર કરજો દાઢીને. હમણાં જુનાગઢ જવાનું થતું છે, પ્રોગ્રામ તો છે, પણ હવે વાણાની દુકાને પહેલાં જઈ જુનાગઢ જવાનું કેન્સલ કરી નાખશું. ફાઇનલી મિત્રો, પટેલ આવી ગયા, દાદાના દર્શન કર્યા, ધજા ચડાવી, દર્શન કરી લીધા. આ છે નાગેડીની હસ્તી. તો ચાલો કન્ટિન્યુ. હા, આ છે પટેલકા ગામની ગૌશાળા. દાદાના દર્શન કરી દીધા છે. અહીંયા સ્કૂલ છે. આ છે આપણી ગાડી. તો ચાલો કન્ટિન્યુ, આપણે જઈ રહ્યા છીએ ઘરે. ઘરે તો નહીં, પણ આશાપુરામાં એને આવડમાં એને જવાનું છે. ચાલો કન્ટિન્યુ. મિત્રો, અત્યારે અમે અહીંયા જમવા બેસી ગયા છીએ. ઓરા ઓરા
ભઈલો મારો લાડકો.
વિડીયો પૂરો થશે મિત્રો, એટલે પછી ધબધબાટી બોલશે. આ વિડીયો સુધી જ છે. વિડીયો પૂરો થાય એટલે પછી નામ બગાડવાનું બધું થાય ચાલુ. મિત્રો, આ છે અમારી ગાડી અને અમે અહીંયા જયમાં હતા. અને આ છે દાદા વછરાજજીનું મંદિર અને આ છે જય શ્રી ટોબોવાળા દાદા વછરાજનું મંદિર અને દાદા વછરાજનું મંદિર છે. આ છે દાદા વછરાજનું મંદિર. જય દાદા વછરાજ, જય દાદા વછરાજ. અહીંયા બાયણે પર નારિયેળ શ્રીફળ ચોળવા માટેના છોટલા ઉતારવાનું છે સ્ટેન્ડ, માનતા માટેના ઘોડા તથા અહીંયા કૂવો પણ છે અને ચકલાને ચણવા માટેનું પાણી અને ચણની સુવિધા છે. ચકલી માટે આટલી બધી સુવિધાઓ છે.
મિત્રો, અમે દાદા વચ્ચેના દર્શન કર્યા અને અહીંયા જમી લીધું છે અને હવે આપણે જવાનું છે કેશોદ ગામમાં. તો બન્યા રહેજો આપણા વ્લોગમાં. દાદાના દર્શન કરી લીધા છે અને આપણે અહીંયા નીકળી રહ્યા છીએ. સામે દેખાય માટલામાં બહુ જ ઠંડુ પાણી હતું અને બહુ જ સારી એવી હવા આવતી હતી, અમે અહીંયા જમી લીધું છે. અત્યારે ઇન્ડિયન ઓઇલના પેટ્રોલ પંપે હું નાગડી નસતી પેટ્રોલ ભરાવી છે. મિત્રો, એક જોક્સ યાદ આવ્યો એટલે એમાં દાંત કાઢીએ છીએ. ગામ કેશોદ, મારા મામાનું સ્કૂલમાંથી બાળકો છૂટ્યા છે. દીધો દીધો. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ કેશોદ ગામમાં મા આશાપુરા માતાજીના મંદિરે. આ સ્કૂલેથી બાળકો છૂટી ગયા છે. જય માતાજી દાદાને આપણે આવી ગયા છીએ મા આશાપુરા માતાજીના મંદિરે કેશોદ ગામમાં. કેર કુટુંબનું મઢમાં આશાપુરાના દર્શન કરવા આવી ગયા છીએ આપણે. આશાપુરા માતાજીના દર્શન કર્યા બાદ આપણે સુરાપુરા દાદા સતી માના મંદિરે આવી ગયા છીએ દર્શન કરવા માટે. ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છીએ કેશોદ આશાપુરાના મંદિરે, કેર પરિવારનો મઠ. આશાપુરાના દર્શન કર્યા, સતીમાં સુરાપુરા દાદાના દર્શન કર્યા. હવે અમે જાય છીએ આવડમાના દર્શન દર્શન કરવા માટે. બન્યા રહેજો બ્લોગમાં. ફાઇનલ મિત્રો, આપણે આવી ગયા છીએ આવડ માતાજીના મંદિરે. આશાપુરા માના દર્શન કર્યા, ત્યારબાદ આપણે આવી ગયા છીએ આવડમાના મંદિરે દર્શન કરવા માટે. આવડમાના મંદિરે દર્શન કર્યા, શ્રીફળ ચુવાયું, ત્યારબાદ આપણે મહાદેવના મંદિરે આવી ગયા. હા મિત્રો, આજે આપણે સવારે મહાદેવના મંદિરે નથી પહોંચી શક્યા, તો કેશોદ આપણે આવડ માતાજીના મંદિરે જે મહાદેવનું મંદિર છે ત્યાં પહોંચી ગયા. હર હર મહાદેવ. ફાઇનલી મિત્રો, આપણે આવડ માતાજીના દર્શન કર્યા અને આવડ માતાજીનું મંદિર જે કેશોદ આવેલું છે તે કેરમોરાવાળી આવડમાં, એટલે કે મારા મોસાળમાં પૂજાય છે મા આવડ. કેશોદ ગામ મારા મામાનું છે અને કેશોદ ગામમાં કેરમોરાવાળી આવડમાં અને મારા મામાની કેર છે કેરમોરાવાળીમાં આવડમાં. જય મા આવડ. અને અત્યારે માતા મંદિરે બાયણે ફુવારો ને અહીંયા હવન કુંડ પણ પ્રચલિત છે અને મંદિરને ધોવાણનું કામ ચાલુ છે. સરસ મજાની આ બેઠકની વ્યવસ્થા છે. પાછળમાં આવડ ધામનો આવી રીતે બોર્ડ ને જુબેલી પણ છે. મિત્રો, માં આવડના દર્શન કર્યા ત્યારબાદ અમે આવી ગયા જુબેલીમાં હિંચકો ખાવા માટે અને ફોટા પાડવા માટે. ચાલો કન્ટિન્યુ.
Hello guys, hey guys,
Hey guys.
Hello guys, hello guys, ચલો અમારે સાથ કેશોદ.
Hey guys, ચક્કર આવે છે, બંધ કર દે ભાઈ, બંધ.
કેવી મજા આવી.
ફાઇનલી મિત્રો, આવડ માતાજીના મંદિરે દર્શન કર્યા અને આ છે ચુબેલી આવડ ધામ. વેસ્ટમાંથી બેસ્ટ, ટાયરમાંથી પાર્ક બનાવેલ છે. ના ગાડીની અસ્થિ ઊભી છે વા, ટાયરમાંથી બનાવેલ છે. જય મહાવળ. ફાઇનલ મિત્રો, મહાવળ માતાજીના મંદિરે દર્શન કરી લીધા છે અને હવે અમે જઈ રહ્યા છીએ અમારા ઘરે. તો ચાલો કન્ટિન્યુ.
પચાસ
તમે જોઈ શકો છો મિત્રો, આ છે ટોલગેટ.
હા ને આપણે.
સોરી ગાઈસ, વ્લોગમાં દોરી આડી આવે છે.
મૂકી.
ગુડ મોર્નિંગ મિત્રો, આ છે દિવસ બીજો. કેશોદથી અમે આવ્યા ત્યારે હું કાલ રાતના મારા મામાના ઘરે રોકાઈ ગયો હતો અને અત્યારે હું મારા ઘરે જઈ રહ્યો છું. તો બન્યા રહેજો વ્લોગમાં. અને આજે આપણે નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયા છીએ અને આપણે જઈ રહ્યા છીએ મહાદેવના મંદિરે. તો ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, આપણે પંચનાથ મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ. તો આપણે ચાલો મહાદેવના દર્શન કરીએ અને પછી મળીએ. મિત્રો, પહોંચી ગયા છીએ મહાદેવના મંદિરે અને જલ અર્પણ કરવા માટે પાણીની ડોલ ભરી લઈએ. ફાઇનલી મિત્રો, મહાદેવને દીવો કરી લીધો છે, અગરબત્તી કરી લીધી છે અને મહાદેવને હવે આપણે લોટી ચડાવવાની છે. તમે પણ મહાદેવના દર્શન કરી લ્યો. હર હર મહાદેવ. ત્યારબાદ આપણે હનુમાન દાદાના અને ગણપતિ બાપાના દર્શન કરી લીધા છે અને આપણે નંદી મહારાજના દર્શન કર્યા. ફાઇનલી મિત્રો, આપણે મહાદેવના દર્શન કરી લીધા છે અને હવે આપણે જ્યાંથી લક્ષ્મણજી દાદાની સમાધિ, દાદાના દર્શન કરવાના છે. તો આપણે લક્ષ્મણજી દાદાના દર્શન કરી લઈએ, પછી મળીએ. મિત્રો, આપણે મહાદેવના દર્શન કર્યા, ત્યારબાદ આપણે લક્ષ્મણજી દાદાની સમાધિ આવી ગયા. આપણે લક્ષ્મણજી દાદાને અગરબત્તીનો દીવો કર્યો અને લક્ષ્મણજી દાદાના દર્શન કર્યા અને ત્યારબાદ હવે આપણે જઈ રહ્યા છીએ ઘરે. આપણે ભાણીબા સાથે જે વિડીયો બનાવ્યા છે આપણા ચેનલ ઉપર આવશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.